વડોદરામાં સગીરા સાથે દુષ્કર્મ આચરવાનો એક યુવક પર આરોપ લાગ્યો. દુષ્કર્મ આચરી યુવકે ગર્ભવતી બનાવ્યાનો આરોપ. પોલીસે આરોપી વિરુદ્ધ પોક્સો એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો નોંધ્યો છે. પીડિતાને પેટમાં દુખાવો ઉપડતા 5 માસનો ગર્ભ હોવાનો ખુલાસો થયો. દીક્ષિત ઠાકોર નામના યુવકે સગીરાને પ્રેમ જાળમાં ફસાવી દુષ્કર્મ આચર્યાનો આરોપ. મંજુસર પોલીસે આરોપીની ધરપકડની તજવીજ હાથ ધરી છે. સગીરા પર દુષ્કર્મ આચરવામાં આવ્યું, આ ફરિયાદ નોંધાઈ છે. વડોદરામાં એક સગીરા સાથે દુષ્કર્મ આચરવાનો યુવક પર આરોપ લાગ્યો છે. દુષ્કર્મ આચરી યુવકે તેને ગર્ભવતી બનાવી. પોલીસે આરોપી વિરુદ્ધ પોક્સો એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો નોંધ્યો છે. તો અમરેલીના રાજુલા તાલુકામાં સરપંચ ઉપર છેડતીનો આરોપ લાગ્યો. અહીં સાંજણવાવ ગામમાં સરપંચ સામે છેડતીનો આરોપ. સરપંચ પોપટ જોગરાણા ઉપર મહિલા સાથે છેડતીનો આરોપ. પીડિતાએ સરપંચ વિરુદ્ધ ડુંગર પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે આરોપી સરપંચની ધરપકડની પ્રક્રિયા શરૂ કરી દીધી છે. સાંજણવાવ ગામના સરપંચ સામે છેડતીનો આરોપ લાગ્યો છે. સરપંચ પોપટ જોગરાણા ઉપર મહિલાની છેડતીનો આરોપ લાગ્યો છે.